ગરમ ગરમ khichdi અને કઢી તો લગભગ દરેકને ભાવતા હોય, તો એકની એક khichdi ખાઈને તમે કંટાળ્યા હોય તો એકવાર આ બાજરીની ખીચડીની રેસીપી ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. તો એના માટે આપણે બાજરી લેવાની છે અને એને પાણીથી આપણે એકવાર ધોઈ લેવાની છે અને ત્યાર પછી એને આપણે કપડામાં થોડી કોરી કરી લેવાની અને કોરી થઈ જાય પછી મિક્સર જારમાં એને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાની, એટલે એના આગળના જે છોતરા હોય ને આ રીતના એ નીકળી જશે. તમે છડેલી બાજરી પણ લઈ શકો. તો આ રીતે છોતરા કાઢી દઈએ પછી આપણે જેટલી બાજરી લીધી છે એનાથી અડધી મોગર દાળ લઈ અને પાણીથી ધોઈ અને બાજરી અને મોગર દાળને પલાળીને રાખીશું લગભગ અડધાથી 1 કલાક માટે. ત્યાર પછી પ્રેશર કુકરની અંદર આપણે ઘીનો વઘાર કરીશું. એની અંદર રાઈ, જીરું, લાલ મરચાં, શિંગદાણા, ડુંગળી, ટામેટાં, લીલા મરચાં અને તમને જે પણ શાકભાજી ગમતા હોય બધા જ શાકભાજી એડ કરીશું. હળદર, મીઠું, મરચું, થોડો ગરમ મસાલો નાખીશું અને બરાબર મિક્સ કરી બાજરી અને મોગર દાળ એડ કરી દઈશું અને 5થી 6 વિસલ આવે ત્યાં સુધી આપણે પ્રેશર કૂક કરીશું. તો એકદમ સરસ બાજરીની khichdi તૈયાર થઈ જશે.